આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીએ એક વિડીયોના માધ્યમથી મહત્વપૂર્ણ મુદ્દા પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીને લઈને ગુજરાત રાજ્યના જે એક્ઝિટ પોલ સામે આવી રહ્યા છે તેમાં ચાણક્ય સહિતના એક્ઝિટ પોલમાં આમ આદમી પાર્ટી પોતાની બંને સીટ જીતી રહી છે અને અમને પૂરો વિશ્વાસ છે કે ચૈતર વસાવા પચાસ હજારથી વધુ લીડથી ભરૂચની સીટ જીતી રહ્યા છે, તો ઉમેશભાઈ મકવાણા પણ મોટી લીડથી ભાવનગરની સીટ જીતી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે
જે રીતે ગુજરાતમાં જે એક્ઝિટ પોલ જે સામે આવી રહ્યા છે, એમાં ચાણક્ય સહિતના એક્ઝિટ પોલમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની બંને સીટ જીતી રહ્યા હોવાના અહેવાલ આવી રહ્યા છે. અમને પૂરો વિશ્વાસ છે કે ચૈતરભાઈ વસાવા પચાસ હજારથી વધુની લીડથી જીતી રહ્યા છે, જ્યારે ભાઈ શ્રી ઉમેશભાઈ પણ ભાવનગરથી મજબૂતતાઈથી જીતી રહ્યા છે. ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ કરી રહી છે. આમ આદમી પાર્ટી મજબૂતાઈથી આગળ વધી રહી છે. જોકે હજુ પણ મને લાગે છે કે એક્ઝિટ પોલમાં india ગઠબંધનની પણ કેટલીક સીટો ગુજરાતમાંથી જે જીતે જીતી રહ્યા છીએ અમે, એ હજુ બતાવી નથી રહ્યા, અથવા તો હજી એક્ઝિટ પોલમાં પણ મને લાગે છે ક્યાંક ઉણપ છે. અને એક્ઝિટ પોલ સામાન્ય રીતે વર્તારો આપતા હોય છે, સાચા રિયાલિટી કંઈક અલગ જ હોય છે. પરંતુ અલ્ટિમેટલી ગુજરાતમાં india ગઠબંધનની પણ સારી એવી સીટો india ગઠબંધન જીતી રહ્યું છે. ચાર તારીખે પરિણામ આવશે અને ગુજરાતની જનતા પણ આ ભાજપ અને તાનાશાહી સામે મને લાગે છે કે પરચો બતાવશે. જય હિન્દ, જય ભારત.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.